પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, સુરત વિભાગ, સુરતના તરફથી શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની સૂચના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને સૂચના આપવામાં આવી. જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણી નાઓની સૂચના અને police sub inspector V R ઠુમ્મરનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અમૃતભાઈ ધનજીભાઈ તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત નાસ્તા ફરતા આરોપીનાને મોજે પીપોદરા ગામે આવેલ ઓવરબ્રિજ નીચેથી પકડી પાડી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. Bureau report, Banas Ratna News, Surat.